મારે લે ભાજીઓ નીકળી ગયો.
મેળ પડે છે તમે વાત કરો છો. એટલે ભાદરા આડ્યા વાણી ના આયા ફોટા. ના ના, એ રૂપસીજી મેળ જ નહીં પડવાનો. હાલ બૈરન છોકરા બધા થાચી ના આયા છે. જો ભાદરું ભાદરું ઠેસર લાવો વરું.
હું પાછા ફોન કરું.
એમ જો ચા ખાવાનું પડ્યું છે, આ મશીન બીજત કઈ છે નહીં થાતું એમ થાશે. હોવે ના ના, લાવો વરું, લ્યો લાવો વરું, પડ્યું રહેશે. મારા બાનું શું થશે? હૈડા ઘટાવો, હૈડા ઘટાવો. સારું મેલો. હે
શાનું રામાયણ છે આમ?
એટલે રામાયણની શું વાત હું કરું તમને ફોડું.
આમ બેહો, ટાઢા પડો, ટાઢા પડો. અને ચાના ભેગા છો?
એટલે રૂપિયા લબાડ ભેગો.
એટલે તારે અલ્યા એના ભેળો તો 6 મહિના ભાગ્યો ટકતો નહીં, પણ તમે ચમચમ ટક્યા હો.
આ 12 મહિના ટચે ને કોણિયા સુધી હાથ જોડું છું.
એવું એમ ને?
જોવે
મો શું કહું, મારા ભેળો રહેવું છે?
રહેવું છે પણ એના 1.5 લાખ રૂપિયા માથે છે.
એવું? અલ્યા તમારે રહેવું હોય તો 1.75 લાખ રૂપિયા આલી ગયો.
તો મારે તો રહેવું છે પણ એના ક્ષેત્રમાં મારા સોંખડો નહીં.
એવું?
જોવે હા,
અત્યારે કોક આંભળે કરે, મારે આ ઘરે આવીને બાનું લઈ તો રેડી.
હારું હેડો તો હું આવું રો વેલો.
સારું તો
હો એ હારું, તારી કામ છે નુર્યો પાછો ઠેસરનું ગુડાડ્યું છે ને.
સારું, તમે તાર જો.
એ હારું.
હાલો, હા, ભાજીયો હું ગોતતો તો પણ ભાજીયો આ જ મળી ગયો છે. હોય હોય, અમારા ગામમાંથી ને ગામમાંથી. હોય એ સારું, લ્યો તારો. એ હા, ભાજીયો મળી ગયો પણ કોઈ દેખાડે ના તો સારી વાત છે ને કે દશા છે.
અલ્યા ઓલ્યા પરખો નહીં નથી સિસોદરા વાળા, એને મેં ભાગ્યા રાખ્યા આ રૂપસીએ અને ચેવડી બધી ભૂલ કરી પડી છે. હવે કહે છે કે મારા છોકરાને ને મારા બૈરન કે તાપ લાગે છે આ એડા વેણતા. એટલે બધી એટલી બધી એને તાપ લાગતો હોય તો ઘરમાં એસી ગોઠવાઈને પડ્યા ને પલંગ ઉપર, રૂપસીનો ભાગ રાખવા જ આવતો હતો. હા અલ્યા પણ એ હું શું કહું છું, આટલી બધી પરખો તો મને અત્યારે માતાની સોગન વગર બાપદીની સોગન મને ટાઈટ કઈ લેશો. અત્યારે રૂપજી મોસોની રૂપજી મારો બની ગયો હું હે. અને મને એવું બોલ્યો છે એ ના બોલવાનું, પછી હું તમને શું કહું કહો, સમજાવું છું કાંક સમજાવું છું. આ 1.5 લાખ છે એનો સવાલ છે ને, ગ્રુપજી તો 3 મેલીને પાછો બારી કાઢી નાખે ઝાંપા બારી. હોય એ સારું લ્યો, પછી ફોન કરું.
શું કહો રૂપસીજી, તમે પાસે આવતો તો ભલા માણસ
હોય કમાય મારા કાન તો કેટલાય આવે ને કેટલાય જાય.
તમે એમ
અરે તાર આ તો રૂપજી મોટો માણસ છે, રૂપજી 56 ભતીલા કામ કરે એટલે કો.
એ આથી વાત. હું શું કહું છું, મારે કાળા ભેગો ભાગ રાખવો નથી, તમારે ભેગું આવવું છે.
અને એવું એમ
તમારે હારે થોડુંક ઓલા પરખા ભાજીયાને સારું મળ્યું હતું થોડું, એટલે હા
પરખાને તો કેટલો મળ્યું તને ખબર છે? પરખો સડી પહેરતો તારનો મનકન આવ્યો તો એને 99 વર્ષે એને પરણાયો, એને છોકરાને છોકરા છે અત્યારે તો આવડા આવડા છોકરા લઈને ફરતી હોય ડોશી.
એમને તેમ જ તાર તમારા પાસે આવ્યો છું, તમારા પાસે થોડુંક સારું મળે છે એમ.
હા હા, પણ એ પરખો રૂપસીને ખૂટલ માણસ ગણે છે એ રહ્યો, બરાબર?
હા હા બરોબર.
એટલે મારે હવે એને રાખવાનો નથી. એટલે આ તારી મેં ઠેસરનો ફોન કર્યો ને, મને જેવું ના આવે એવું બોલ્યો.
હા થોડું એને ના જ તેલ પીવે ને આપણે કઢાઈ નાખે હેડો.
હૈડા પણ એના ભાગના છે એટલે આપથી ના નીકળે.
હા, એ હાસી વાત મારી.
એટલે હું શું કહું તમને, મારે એના કન 1.5 લાખ રૂપિયા લેવાના છે, એ લઈ લઉં આમ કરીને આમ.
હા, હોય Ready ready હા,
ready. પછી તમારો આંકડો આને હેલ ફિટ કરા પડો.
અમને કેટલા ઉપાડ આલશો કહો?
તમારા મોઢા મોઢે પડે એટલા.
3 લાખ.
અરે 3.5 લાખ.
ઓય કાહા પાસે 1.5 લાખ ભરવાના છે, નહીં ભરી ગયા વરા.
હા બરોબર છે.
રેડી.
હા હા, મારા કનથી 2 લાખ લઈને બીજા ક્યાંક વ્યાજે આલો પ્રાણ, હું ભલે ભીખ માંગતો હોય ભલા માણસ,
અલ્યા ભલામણા વ્યાજમાં હાલવા હોત તો તમે પાસે ભાગે છુલે રાખો ભલામણા.
તો 2 લાખ ને શું કરવું વધારે?
મારા ઘર બનાવવું છે નવું ચમ.
હા હું શું કે ઢાઢો પડીને વાત કર, ઘર બનાવે બંગલો બનાવે, પણ પરખાનો સાંખલો હું મારા ક્ષેત્રમાં કાઢું ને તારો સાંખલો ડાયરેક્ટ મારા ક્ષેત્રમાં ફિટ કરી પરો.
હાલ્યો. અલ્યા પરખા કરતા મારો સાંખલો હમરાવો છે. ઉએ પરખા
હવે તો તારો સાંખલો હમરાળો હોય તો આખા ત્યાં ખબર પડી રહેશે.
એમ ને પરખા કેટલી બોરી છે કો હેડો
હા એટલે ઓણ તો એખણ તાણું બોરી છે, ક્યાં વધારે છે?
તો આ ફેર છે ને 300 બોરી પકવું હોય.
હા હા તો તમારો સાંખલો હારો.
હા રેડી.
રેડી ને?
હવે ગમ્યો
હા હું હવે પરખાન ટાઈડ કાવા દોરો છું, મને ધમકી આલી એટલે ફોનમાં કોઈને કાંઈ કહેવરાય ને. હવે કરી દઈને એની હું ભાડી કાઢી નાખું ને મેળાવ તો આખું થળિયું કાઢી નાખું.
ના? રેડી રેડી. જો તમે ધરો.
હા
હા ભાઈ શેઠિયો હારો મળ્યો બાકીઓ.
એટલે ભલા મને આવી હું તમને શું વાત કરું, આ રૂપજીનો ભાગ રાખું છું પણ મને કોઈ એમ ના કે ભાગ રાખે છે. હોવે રૂપજી, એ રૂપજી રોગ ની એ મને શેઠ ગણાશે. હોવે હવે આપણા છોકરા જબર મથે છે. હોવે બહાર ના આવે ને એ તો મને જ શેઠ ગણે છે. રૂપજી તો આમ તો છે. હોવે બોલે એટલું, અને ભાગ બદલાવું ને તો કોઈ ખબર ના પડે. હોવે એ ભલે તાર એ હારું લ્યો, એ ફોન પાછા ફોન બોન કરતા રહેજો. એ ભલે આવતા રહો રૂપજી બેહો.
હવે હા બેઠો ને.
કેમ આયા હતા?
આયો તો મેં, તમે મને ઉતાર આલ્યો તો ને ફોનમાં કે ઠેસર લાવવું જ લાવવું પડ્યું રહેશે ને મારા બૈરા છોકરાને તાપ લાગે છે.
તે બપોરાના ઠેસર ના હોય રૂપજી જેવું હોય પાછું.
ગમે ટણે હોય ઠેસર, ગમે ટણે હોય, રૂપજીનો ભાગ રાખ્યો એટલે ઠેસર અડધી રાતે આવશે.
અડધી રાતે એમ ના હોય બેટી, તલાક જેમ થાતો એમ થાશે પાછું હોય.
આપણે ભાગ રાખ્યો એટલે શોખ કરી હતી કે પરખાજી આમ થવું પડશે કે આ એમ થાશે.
એમ થાશે પણ એ ટાણું આવવું જોઈએ. એને તારે ભાજ્યો ગોતવો હોય તો ગોતી નાખજે પાછો. ઓ કાળા જેમ તારો પાછી ઘણી ટણી ના કરવી ન પાછી મજા નહીં આવે તમને કઈ ગયું પાછું.
હવે ચમ છે પરખાજી?
આ ઢાળિયું મારું માસો મારો એમાં બેઠા ને હું પાંગો છે બેઠો અને દુશ્મનને તે ઓછે ગયેલા ઇન્તમ બેહાર્યો પરખાજી.
એ છે રૂપજીની રીતે બોલો પાછા.
એટલે વેવાઈ પણ તમારો વેવાઈ છે પણ મારો તો દુશ્મન છે. 80 વર્ષથી અમે વઢાલ છે, તમને નથી ખબર ભલામણા?
પણ તમારો દુશ્મન છે પણ મારો તો કઈ નથી ને.
ઈ તો અમે તો વેવાય નહીં, 18 દન આવે તારે અહીંયા આવે છે
ઓય
આ ઢાળિયું છે રૂપજીનો માસો છે રૂપજીનો, તો રૂપજી પાંગો છે બેઠો, ચમ બેઠો છે?
એમ ભાઈ.
એ તો અત્યારે તો મારું કેવરાયું હોય, હું વાવું છું મારું કેવરાયું હોય.
હારું હારું હું શું કહું છું, હું 1.5 લાખ નો ધણી તમે તાર બીજું કાંઈ નહીં, એના ભેગા તો કે એના
હા હા આઈડા કાઢી રહેશે ને તમારા 1.5 લાખ રૂપિયા હિસાબ કરીને રાખજો, તમને મળી જશે.
કશો વાંધો નહીં.
શું કહેવો કહાડાથી?
સાચી વાત છે ને.
એટલે કાળા હું 80 વર્ષથી તનથી બોલતો નથી પણ હું તને કુરો છું કે એના બૈરા છોકરાને એસી વગર ફાવતો નથી, એસી ફીટ કરી આલ દે એના.
એસી ને કુલર કુલર.
હા હા,
હા ભાઈ, ઈ તમાર કાંઈ જોવાનું નથી, આ તો વેવાય થાય છે એટલે મર્યાદા ભરોસો તમારી હોય પાછા.
આ તો રૂપજીએ મર્યાદા ભરીને તો પાંગો છે બેઠો, નકર તમારા ગળા ઉપર બેઠો હોય ભલા માણા.
પણ તને એટલી ખબર નહીં કે હેર તો પરોનો પાંગો છે તો ભાજીઓ શેઠને પાંગો છે બેહારે.
હોવે.
આ છે થોડા તો રૂપજી હાલવાનો, આ તો રૂપજીના બાનું છે, ખબર પડી?
હા,
આ તો કહાળાજી હું શની શરમ ભરું છું કે આ પાંચ ગામમાં પોતાનું નામ છે, નક એક ધોલ ભેગા દાંત પાડ ઉઠા પાછા હોય.
ના ના, મારે દાંત પડાવું તો ક્યાં મેળ ખાય.
હા
હા,
મોજો કહું છું, આજના મારા અહીંયા આવતો રેડી.
હા, હારું, હું આવરો હાથ ને.
આ ખોટો કાળો મોઢાનો મોઢા બોલાવો.
એ હારું, ભલે આવજો તાર.
એ હારું.
હવે તમે રૂપિયાના ધણી બરાબર ને, અને ઘડીએ ઘડીએ મારા ઘરે ના આવું.
આ રૂપજી તારે ને તો તને ભાદરો આ ગોભિયા લટકાડીને મારે પરો, પણ ઢાળિયમ પછી મારે રહેવાનું થાય, બીર આવે ને મારા હારા તને તો જીવતો ના છોડું, ખબર છે?
હા, આ એ તું એ મારે વેવાય થાય છે, મારા વેવાય નો વેવાય છે ને એટલે શરમ ભરું છું, નકે દાંત પડતા મને વાર ના લાગે. આ પરખો જોઈ નહીં રહ્યો હરખો હોય
જો જો કાહળાનો ભાગ રાખો, ડોશી ઉઠીને બધાને વાહરીઓ લાગશે. તો ઉપડો ઉપડો, તો આ મારે આરામ કરવાની છે.
ઈ તો
તો
આ તારી ઢાળિયું મારું છે, હું નીકળું ને તારા અહીંયા બે હાથી ઉપાડી જ નીકળ જાય
ભાજીએ જબર ટાઈટ ખાયો, પણ કોઈ કેવું નથી, તાનું હું જાતી હોય.
નીકળ. આઈ જી હાય શેઠ થાવા, આ તારો તો મોટો તારો બા શેઠ છે. ઓય.